કે એક દાડો મારે ગાવા જાવું અને દુશ્મન આયા પરીક્ષા કરવા ગયા. ભો સિગરેટો બહુ પીવસ, હારા હારું બારે સિગરેટનું પેકેટ લઈને ઓન સિગરેટ પો, ઓનો અવાજ જતો રે, ઓનો અવાજ બંધ થઈ જાય. 22 સિગરેટ પીની ના હોમ એવું કીધું, 22 સિગરેટ હું પીવું છું, તારા ગોગડલો એના પાડું તો હું જેતોળના લેબડાની દારૂ પીનારી દીપો ના કેવરવું. જો સેદુર લઈને પઈ મેં જો અવાજ બંધ થવા દઉં તો મારો બાર ભટિયોનો દારૂ પીવો નકોમો છે. વગાડો વગાડો, હું ગોંધોલ ગોદરા.